ઈ નો નો લોટલા ઘડી દે.
આવે
તઈ શું તાર બાપા ભાગી ગયું?
તમારી હારે રે ને વાંદર્યા.
હવે કાંઈ કરવામાં તમે રિહાઈ જાઓ, તમે ખોટું પેટ્રોલ બાળોમાં રિહાઈ જાઓ. બસ તો આવા રોવાથી દીકરા નહીં આવે.
હા, મારો રિહાણું લાગે છે ભાઈ.
ના નો બીડી પીવું તે રીહમાં સૌ રિહાઈ રીહમાં સૌ રિહાન હોય આમ હોય, મારું મારું છે એટલી રીહ છે કાલની.
ના રીમાં
આપણે કાંઈ જરૂર નથી.
એ માનો માનો ને
વાલા રે
માનો માનો ને
મારા વાલા કરીએ તારા વાલા રે.
હા બાપુ, આ મનાઈ ગયો ખરેખર હોય સો ટકા.
તો એ દાંત તો નથી કાઢતો.
હા હા,
કેવા દાંત નો આવે?
એમ નહીં તો તો દાંત કાઢતો નકર આમ બંબાટ નો ઊભી બજારે ગયો જાવ.
પણ તો ખાવાનું તમારા માટે તૈયાર છે.
આજ મારે જાણે અપાર છે અને બાપ દીકરો બધા હારે મળીને ખાઈ તમે તાર બે કરી લીધો.
હા, તે એમ કરો. હાલો, આ આ આ થાળી નથી ભૂલી ગયા. આ રાખો.
હા, આજે તમારો મારા છોકરાનો જમવાનું
હાલો હાલો.
હાલો મળો જમવા ગયો. હાલો હાલો. કોઈ મારી રાજા બાપ રે ગમે કરમના પાપ.
તમને નવડે કાળો નાગ લાગ્યો, લાવો મારા નાથ.
હે રાજ ખાજા મારો હાથ, રાજ ખાજા મારો હાથ. જોયું જમવાનું કેવું? હું તમારી કોઈ હાથ પર બીવું હાચું ને? હા, તમે બોલ્યા એટલે નકર ન મળે. કાલથી તમે ઈ પેનલમાં કરજો, મારા નહીં, એની ભેગા રહીજો કાલથી. સાંભળી વાલા, એક માતાજીના નિયમ પ્રમાણે આપણે એક માતાજીનો રાસ બોલી વાલા. ત્યાં સુધીમાં જે કોઈ ભાઈઓને માતાજીની આરતી ઉતારવાની ઈચ્છા હોય મંડપ નીચે આવી જાય. આજ કાલ મોડું થયું, આજ મોડું નથી, પાત્ર તૈયાર થઈ ગયા છે વાલા. બે જ ખાલી ગરબા બે ગીત. માતાજીની આરતી ઉતરી જાય પછી અત્યારની શરૂઆત થઈ જાય, મોડું નથી થવા દેવું વાલા. શાખાને થોડીક યાદી બોલાવી દો, આવવા દો જે વાલા, જે જેવો ઊંચો હાથ કરજો બાપલા. હાલો, એક માતાજીનો રાસ થવા દો.
એ મેં તો ગરબો ગવરાયો સાસર શોક મારે.
મેં તો ગરબો ગવરાયો સાસર ચોક મારે.
એ મેં તો ગરબો ગવરાયો સાસર શોક મારે.
મેં તો ગરબો ગવરાયો સાસર ચોક મારે.
ગયા હંસલા ઉડી જાને, સંદેશો મારો લેતો જાને.
ઉતરા સાસર છો સંદેશો મારો લેતો જાને.
આવી ઉતરા
સાસર છો સંદેશો મારો લેતો જાને. મેં તો ગરબો ગવરાયો સાસર શોક મારે,
મેં તો ગરબો ગવરાયો સાસર
મહાનંદાયા રે.
આયા તે સુરતીમાં
ગવરાયો સાસર શોક મારે.
કોને હાથ ગણું છે? બીજા બસો રૂપિયા દિવસમાં અંબે માત કી જય. જીલાભાઈ વકાતરભાઈ. બીજા કલાકારો ગાય છે.
રાહડે રાહડે રમે જો,
રમે માં ફૂલે રમે દો, એલી ગોતર મારી તારે રમે દો.
ડગલે રમે આય દાંડીએ રમે દો, જલી રાહડે રમાડી રાહડે રમે દો.
જે કોઈ ભાઈઓને આરતી ઉતારવાની મંડપ નીચે આવી જાય વાલા. ગાવાનું હજી ખૂટશે નહીં અડધી. આમ આરતીમાં હાલો બાળકો, એક ખાવાઈ ગયો.
ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે, અને કેતો તો કડલા હું લાવું, તું કેતો તો કડલા હું લાવું. મોરલીનો સર્વો સાથ, મોરલી વાગે છે, મોરલીનો સર્વો સાથ, મોરલી વાગે છે. ઝીણી ઝીણી મોરલિયું વાગે છે, ઝીણી ઝીણી મોરલિયું વાગે છે. અને કેતો તો કડલા હું લાવી, તું કેતો તો કડલા હું લાવી. મોરલીનો સર્વો સાથ, મોરલી વાગે છે, મોરલીનો સર્વો હાથ, મોરલી વાગે છે.
નો ગરબો માન રૂપ લાય ડોળી, સોનાનો ગરબો મારો રૂપ લાય ઢોળી. એ ધણિયા રતન રડાવું માં, ગરબે રમો તરલ જાન મોરીમાં. હે ગરબો લઈને અમે આરાસુર જાતા, ગરબો લઈને આરાસુર જાતા. અંબે માં બારણા ઉગાડો માં, ગરબે રમો તરલ જાન મોરીમાં. એ અંબે માં બારણા ઉગાડો માં, ગરબે રમો તરલ જાન મોરીમાં.
શ્યામ બોલો મોહન મુરારી,
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી. ગિરધારી
રાધે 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 શ્યામ બોલો મોહન લટકાળી.
પ્રિયુ મારો શ્યામને હું રાધા લટકારી,
પ્રિયો મારો શ્યામ ને હું રાધા લટકાળી.
પ્રિયુ મારો શ્યામને હું
રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી.
બોલો અંબે માતની જય.
માત કી જય. હાલો ભાઈ, નવા કલાકાર ક્યાં ગયા? આવી જાઓ, આવી જાઓ મેદાનમાં. આ કોઠો તમારો છે.
કરવા આવો ને એ મારા વડામાં લીલું ઘાસ ગોધન કરવા આવો રે.
એ મારા વડામાં લીલું ઘાસ ગૌધન ચરવા આવો ને.
ગોધન કરવા આવો મારા વાહળી વગાડો રે.
એ ગૌધન ચરવા આવો કાના વાંસળી વગાડો ને.
આટડીના તુરે રાણી રાધા રમવા આવો રે.
એ વાંસળી ના તુરે
એ રાધા રમવા આવો એને ઉતારા દેવરાવો રે. એ રાધા રમવા આવે એને ઉતારા દેવરાવો રે.
આવ, વિજય થઈ ગયો આપણો વિજય. આવો આવો નવા કલાકાર આવી જાઓ.
હાલી રે એ હાલીને મારા ભગલિયા ચાલવાના જો. એવા હાલી રે એ હાલીને તારા આંગણિયા ચણવાણા જો. એવા તોઈ રે એ લાયો તારો દેશ રે એ વણઝારા વાલા મન છેતરીને લાયો જો.
એ બનારે બરદ હું તન ભરણીને લાયો જો.
એવા ના રે એ બળતણ હું ભરીને લાયો જો.
એ વયા ભેરા હાલતા તમને મોટડી સીવડાવી દઉં.
એવી મોજડી ની પ્રેરણા હું એ ગરસિયા મન છેતરીને લાયો જો.
એ બનારે બરદ હું તન ભરણીને લાવ્યો છું.
એવા હાલી રે એ હાલીને મારા ભગલિયા ચલવાના જો.
સાંભળો વાલા, થોડીક શાક દૂધની યાદી આવી છે, નામ જાહેરાત કરી. સરપંચ આયા બે મિનિટ, મારે કઈ ભૂલ થઈ જાય અત્યારે, હું પાછો બીકમ રહ્યો ને એટલે. હા, અંબે માત કી જય. બે લીટર દૂધ સુરેશભાઈ મેપાભાઈ લીમડિયા, બે લીટર દૂધ જયસુખભાઈ ભલાભાઈ સરસણિયા, બે લીટર દૂધ મુકેશભાઈ જેમા જેમાભાઈ મેટાળિયા, બે લીટર દૂધ ભૂપતભાઈ છગનભાઈ સાકરિયા, ત્રણ લીટર દૂધ વિપુલભાઈ બચુભાઈ સાકરિયા. આ સાત છે સો કે શું છે? સાત લીટર દૂધ સોસા અજયભાઈ જનકભાઈ, એક કેરેટ કેળા ધીરુભાઈ નરસિંહભાઈ માલિકિયા, એક કેરેટ કેળા ઉમેશભાઈ રમેશભાઈ સોસા, સો લીટર દૂધ રમેશભાઈ શિવાભાઈ સરસણિયા, વચરામભાઈ લવાભાઈ કુકડિયા, એ ભારોભાઈ સાકર, ત્રણ લીટર દૂધ ભોળાભાઈ ગોપાભાઈ સીસા, બે લીટર દૂધ રણછોડભાઈ રાયાભાઈ સાકરિયા, બીજું કઈ છે ને રમેશભાઈ બાબુભાઈ વાંકવર ગામ, બરાબર, ત્રણ લીટર દૂધ વીરુભાઈ આબુભાઈ લીમડિયા, ભાઈ ભારુભાઈ ઠાકર, બરાબર, ચાર લીટર દૂધ રાજાભાઈ જમાભાઈ સોસા, દસ લીટર દૂધ માધાભાઈ સવસીભાઈ સરસણિયા, ત્રણ લીટર દૂધ વલ્લભભાઈ દાહાભાઈ રોજાસરા, ત્રણ લીટર દૂધ બાબુભાઈ હીરાભાઈ લીમડિયા, રવિભાઈ હરેશભાઈ શિવરાજપુર, વીરપુર જલારામ, પાણિયા સાકર ભારોભાઈ, આઠ લીટર દૂધ રામ ભરોસે, એક લીટર રાઠોડ ઘનશ્યામભાઈ રમેશભાઈ, એક સાડી અંકિતભાઈ રાવતભાઈ સાવડા, એક સણિયા સોળી, ત્રણ લીટર દૂધ દરજીભાઈ કે હરજીભાઈ છે, હરજીભાઈ દાદુભાઈ રાઠોડ. અમે માત કી જય. આમાં કાંઈ બોલ્યું થયું થઈ ગયું બાપા માફ કરજો, મને બે તાળા છે. જે કોઈ ભાઈઓને આરતી ઉતારવાની ઈચ્છા હોય આવી જાઓ. મારી પાસે છેલ્લો એક ઓર્ડર છે બાપા, સો રૂપિયાથી ગાઈ દઉં, પછી મારે ટાઈમ છે નહીં અત્યારે, એટલે આય દેવાના. ઓ રાજ રે વાવડીના પાણી ભરવા જાતા મને કેળ કાંટો વાગ્યો. ઓ રાજ રે વાવડીના પાણી ભરવા જાતા મને કેળ કાંટો વાગ્યો. હા હા કારીગર.
રાત રે વડોદરાના વડોદરા તેડાવો, મારા રાજનિયા બતરાવો, મને ઘેર કાટો વાગ્યો, મને ઘેર કાટો વાગ્યો. ઓ રાત રે વાંદરીના ઘરમાં જાતા, મને ઘેર કાટો વાગ્યો, મને ઘેર કાટા. અંબે માત કી જય. જે કોઈ ભાઈને આરતી ઉતારવાની મંડપ વિશે આવી જાય વાલા, પાત્ર તૈયાર થઈ ગયા છે. આમ તો આમ લાંબી લાંબી લાઈન કરો છે, પકતા પકતા ઉભા રહ્યો. એક થાળી આરતી ઉતારો, થોડા થોડા લાંબી લાંબી લાઈન કરો. સાંભળો વાલા, કાયમના નિયમ મુજબ પ્રમાણે માતાજીની આરતી કરવા જઈ રહ્યા છીએ. એવી ત્રણ વાર જોરદારથી જય બોલાવો કે હામાં કાંઈ ખબર પડી કે દેશરામાં રમત શરૂ થઈ ગઈ વાલા. હાલો ઉસ્તાદ. અંબે માત કી જય, મહાકાળી માત કી જય, બહુચર માત કી જય. જય બસર મા તુલજા ભવાની,
જય બહુચર મા તુલજા ભવાની,
જય બસર મા તુલજા ભવાની,
જય બહુચર મા તુલજા ભવાની,
જય અંબે મહાકાળી રે,
જય અંબે મહાકાળી રે,
જય અંબે મહાકાળી રે.
જય અંબે મહાકાળી રે.
આરાસુર માય અંબા બિરાજે,
આરાસુર માય અંબા બિરાજે,
એ આરાસુર માય અંબા બિરાજે,
આરાસુર માય અંબા બિરાજે,
એ પાવાગઢ મહાકાળી રે, કાળી રે.
પાવાગઢ મહાકાળી રે.
જય બસર મા તુલજા ભવાની,
જય બહુચર મા તુલજા ભવાની,
જય અંબે મહાકાળી રે.
અંબે મહાકાળી રે.
ઉગમણા માના મોક બિરાજે,
ઉગમણ ભોગ બિરાજે,
ઉગમણા માના મોક બિરાજે મહાકાળી રે.
સહાય કરો મહાકાળી રે,
સાઈ કરો મહાકાળી રે.
સહાય કરો મહાકાળી રે.
જય ગોદર મહાતુલજા ભવાની,
જય ગોદર મા તુલજા ભવાની,
જય અંબે મહાકાળી રે.
જય અંબે મહાકાળી રે.
હે બ્રાહ્મણ બેટા વેદ ભણે છે,
બ્રાહ્મણ બેઠા વેદ ભણે છે,
હે બ્રાહ્મણ બેટા વેદ ભણે છે,
બ્રાહ્મણ બેઠા વેદ ભણે છે.
મના આનંદ મંગલ ગાવે રે,
આનંદ મંગલ ગાવે રે,
આનંદ મંગલ ગાવે રે.
આનંદ મંગલ ગાવે રે.
જય ગોદર મહાતુલજા ભવાની,
જય ગોદર મા તુલજા ભવાની,
જય અંબે મહાકાળી રે.
જય અંબે મહાકાળી રે.
વલ્લભ દોળ વિનંતી કરે છે,
વલ્લભ વિનંતી કરે છે,
તારા ચરણોમાં લેજે મહાકાળી રે.
ચરણોમાં લેજે મહાકાળી રે.
જય ગોધર મહાતુલજા ભવાની,
જય ગોદર મા તુલજા ભવાની,
જય અંબે મહાકાળી રે.
જય અંબે મહાકાળી રે,
જય અંબે મહાકાળી રે.
જય અંબે મહાકાળી રે.
બોલ મહાકાળી
કાળી માતની જય, માતની જય, શોકની જય, ધર્મની જય, રાધામની જય, અંબે માતની જય.
બહુચર સાસર સનાતન જય અંબે.